નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પડતર માંગણીઓ મુદ્દે આંગણવાડી બહેનોના ધરણા, કડી તાલુકા પંચાયત કચેરી ખાતે ગુંજ્યા સૂત્રોચ્ચાર. કડી તાલુકાની આંગણવાડી બહેનો એક દિવસ રજા મૂકીને હડતાલ ઉપર જોડાયા હતા, જે તાલુકા પંચાયત ખાતે બધા બહેનો સંગઠિત થયા હતા અને એક દિવસના ધરણા ઉપર થયા હતા, બેઠા હતા. આવું આપણે નિહાળીએ એમની પડતર માંગણીઓ માટે એમની શરત તેમને પોતાની હાઈકોર્ટના ચુકાદા મુજબ જે તે લાભો મળે છે તે આવી એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી છે. Sabar Aawazના માધ્યમથી આપણે એમની માંગણીઓને સરકાર સુધી પહોંચાડીએ, આવો નિહાળીએ શું છે તેમની માંગણીઓ. આ બાબતે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ મકવાણા, શ્રી નરેશભાઈ બેન્કર, શ્રી દેવેન્દ્રભાઈ મકવાણા, પૂર્વ પ્રમુખ ભીમ આર્મી ગુજરાત શ્રીમતી ચંદ્રિકાબેન જાદવ, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી વિનોદભાઈ જાદવ જેતપુર વગેરે ટીમ સાથે આંગણવાડી કાર્યકરોને ન્યાય અપાવવા કડી તાલુકા સીડીપીઓ અધિકારી તેમજ તાલુકા પંચાયત કચેરી ન્યાય અપાવવા પ્રયત્નો કર્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
આપણે બહેનોના પ્રશ્નો અંગે આપણે ટીડીઓ સાહેબને આપણી ટીમ દ્વારા મળવામાં આવ્યા, ત્યાર પછી આપણે સીડીપીઓથી મળ્યા અને એના કાર્યકરોને મળ્યા, તો ન્યાય બાબતે તમામ તંત્રએ આપણને અહીંયા ધારણા. તો આ બાબતે તમે આંગણવાડી બહેનોને, કડી તાલુકાની બહેનોને તમે શું માહિતી આપવા માંગો?
આંગણવાડી બહેનોનું સૌથી વધારે જો આર્થિક રીતે અને સમયની રીતે શોષણ થતું હોય તો આંગણવાડી બહેનોનું. કોઈ પણ પ્રશ્ન આવે, કોઈ પણ એમનો કાર્યક્રમ આવે તો આંગણવાડી બહેનોને પહેલા ટાર્ગેટ કરવામાં આવે અને એમને ટાઈમ બાઉન્ડ જે કામ દસ દિવસમાં થતું હોય એ પાંચ દિવસમાં કરવામાં આવે છે. છતાં આ બહેનો એમની પોતાની ફરજ સમજી અને કરી રહ્યા છે. જ્યારે આ બહેનોને કાયમી કરવામાં નથી આવતા, વર્ગ ત્રણ કે વર્ગ ચારના જે એમના હકો મળવા જોઈએ એ પણ મળવામાં નથી આવતા. મોડો ટાઈમ બેસી અને કામ કરે તો એમને વધારાનું વેતન પણ આપવામાં આવતું નથી. અને આ સરકાર આ બહેનોનો આ રીતે ખોટો ઉપયોગ કરી અને એમને કાયમી નહીં કરવા, વધારાનું વેતન નહીં આપવું, એમની સુવિધાઓ પૂરી નહીં પાડવી, એટલે આ બધી વ્યવસ્થા જ્યાં સુધી નહીં થાય. આજે કડીમાં જોયું તમે કે સાતસોથી આઠસો આંગણવાડી બહેનો પોતાનો સમય બતાવી અને અહીં આવ્યા છે અને એમની માગણીઓ માટે આવ્યા છે, તો એમની માગણીઓ દરેકે દરેક પૂરી થવી જોઈએ અને એમને ન્યાય મળવો જોઈએ.
આજે ટીડીઓ સાહેબે આપણને જે હૈણા ધારણા આપી, આપણને જે આશ્વાસન આપ્યું, એ આશ્વાસન ટૂંક સમય માટે એ પોતે અમલમાં નહીં મૂકે તો તમે આંદોલન લડવા માટે તૈયાર હોય તો અમે તમને સમર્થન કરવા માટે તૈયાર છીએ. જ્યાં પણ અમારી જરૂર પડે ત્યાં અમને કોલ કરજો. તમારા ન્યાય માટે અમે ખડા પગે ઉભા રહીશું. જય ભીમ.
અમને વર્ગ ત્રણ અને ચારમાં સમાવેશ કરો. એમએમવાયનો જથ્થો છે જે અમારી આંગણવાડીમાં આવે છે, પણ એમાં અમારે ફરીથી ઓટીપી દર મહિને લેવાનો થાય છે, ફેસ કેપ્ચર દર મહિને લેવાનો થાય છે, તો જે લાભાર્થી છે હાલવા તૈયાર થતા નથી, તો એ એમએમવાયનો જથ્થો ડાયરેક્ટ મંડળીમાં અપાવડાવો અને મંડળીથી ડાયરેક્ટ એ લોકો કલેક્ટ કરે એ રીતે કરાવડાવો. પછી અમને વય મર્યાદા અમારામાં દૂર કરો, કેમ કે સરકારી ગવર્મેન્ટવાળા જોબવાળા બધા હોય છે, એ લોકોને વય મર્યાદા અઠ્ઠાવન વર્ષની હોય છે, જ્યારે અમારે આંગણવાડી કાર્યકર અને તેડાગરોને પિસ્તાલીસ વર્ષની જ હોય છે, તો એ વય મર્યાદા અમારાથી દૂર કરાવડાવો. હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે અમારે પગાર વધારવા માટે, એ આ નવા બજેટમાં અમને લોકોને રાહત અપાવો અને જલ્દીના જલ્દી એ ચુકાદો અમારા માટે ક્લિયર કરાવડાવો. પછી નવી નવી એપ્લિકેશનો અમારા માટે આવે જાય છે, તો નવી એપ્લિકેશનો આવે છે તો એને કામ કરવા માટે અમને જે મોબાઈલ છે સારી કંપનીના આપો, પ્લસ એનું ભારણ થોડું ઓછું થાય એવું કામ કરાવડાવો. કાં તો અમને ઓનલાઈન કામ અપડાવો, કાં તો ઓફલાઈન કામ અપડાવો, અને ઓફલાઈન કામમાં પણ રજિસ્ટરો છે એ અમને ગવર્મેન્ટ તરફથી એપ્રુવ કરાવડાવો કે અમને ત્યાંથી મળે. પછી અમારી જે વધારાની કામગીરી છે એમાં અમને ભારણ થોડું ઓછું કરાવડાવો. કુપોષિત બાળકો માટે જે અમને ફોર્સ કરવામાં આવે છે કે એ લોકોને કુપોષિત બાળકો, અમે વાલીઓને સમજાવીએ છીએ કે તમે સીએમટીસીમાં લઈ જાઓ, હા લઈ જાઓ, પણ એ લોકો તૈયાર થતા નથી, તો એનું પણ ભારણ અમારા પર બહુ બધું હોય છે, તો એ થોડું ઓછું કરાવડાવો. એ રીતના અમારા બધા પ્રશ્નો છે.
હું આંગણવાડી સુપરવાઇઝર છું, ગીતાબેન બારોટ. હવે આ બહેનોના જે પ્રશ્નો છે અમે આગળ રજૂ કરીશું અને એમને ન્યાય મળે એવા પ્રયત્નો કરીશું.
આપણી જે પણ રજૂઆતો હશે અમે આગળના યોગ્ય ફોરમ ઉપર આપણે રજૂઆત કરીશું, પછી એમના દ્વારા આપણે પ્રયત્ન કરીશું, જે તમારું થઈ શકે એવું હશે નિયમોમાં એ કરશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.